હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે ઉત્તમ એકાદશીના દિવસે ગ્રહોના રાજા સૂર્ય પોતાની ગતિમાં નોંધપાત્ર પરિવર્તન લાવવાનો છે. આનાથી ભગવાન સૂર્યનારાયણના આશીર્વાદ ભગવાન વિષ્ણુની અનંત કૃપા સાથે 12 રાશિઓમાંથી 4 રાશિઓ પર આવશે. આનાથી આ ચાર રાશિઓના જીવનમાં ખુશીઓનો વરસાદ થશે. હા મિત્રો, આ ચાર રાશિઓને 16 નવેમ્બર 2025ના રોજ ભગવાન સૂર્યનારાયણના અનંત આશીર્વાદ પ્રાપ્ત થશે. આ સાથે આ રાશિઓ પર દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદ પણ વરસશે. તો પ્રિય મિત્રો, કૃપા કરીને આ વિડિયોને અંત સુધી જોતા રહો, કારણ કે આ વિડિયો આ ચાર રાશિના લોકો માટે ખૂબ જ ખાસ સાબિત થશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્રમાં સૂર્યને ગ્રહોનો રાજા કહેવામાં આવે છે, કારણ કે તે સમગ્ર સૌરમંડળનું કેન્દ્ર અને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત છે. બધા ગ્રહો સૂર્યની આસપાસ ફરે છે, જેમાંથી તેઓ પોતાનો પ્રકાશ, ગતિ અને જીવનશક્તિ મેળવે છે. સૂર્યને તેજ, નેતૃત્વ, પ્રતિષ્ઠા અને રાજવીપણાનું પ્રતીક માનવામાં આવે છે. જેમ એક રાજા પોતાના રાજ્યનું સંચાલન કરે છે, તેમ સૂર્ય તેની શક્તિશાળી દ્રષ્ટિ દ્વારા બધા ગ્રહોના પરિણામો અને પ્રભાવોને નિયંત્રિત કરે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સૂર્ય રાજયોગ, ઉચ્ચ દરજ્જો, આદર, આત્મવિશ્વાસ અને પૂર્વજોની શક્તિ પ્રદાન કરે છે. કુંડળીમાં એક મજબૂત સૂર્ય નેતૃત્વ, નિર્ણાયકતા અને આકર્ષક વ્યક્તિત્વને પ્રોત્સાહન આપે છે. તેથી એવું કહેવામાં આવે છે, સૂર્ય આત્મા જગતસ્થ નમસ્કાર, એટલે કે સૂર્ય ફક્ત ગ્રહોનો રાજા જ નહીં પરંતુ તમામ જીવોના આત્મા અને જીવનનો પાયો પણ છે. 12 મહિના પછી સૂર્યનો દુર્બળતાનો અંત આવવાનો છે. હા મિત્રો, કારણ કે સૂર્ય મંગળની રાશિ વૃશ્ચિક રાશિમાં ભવ્ય ગોચર કરવાનો છે અને આ ગોચર ઉત્પન્ન એકાદશીના દિવસે થઈ રહ્યું છે, જે ખૂબ જ શુભ સંયોગ લાવે છે. આ ચાર રાશિઓને ભગવાન નારાયણના અપાર આશીર્વાદ પ્રાપ્ત થશે. દિક પંચાંગ અનુસાર સૂર્ય 16 નવેમ્બરના રોજ બપોરે 1:45 વાગ્યે વૃશ્ચિક રાશિમાં પ્રવેશ કરશે અને 16 ડિસેમ્બર 2025 સુધી ત્યાં રહેશે. મિત્રો, જ્યોતિષીઓના મતે આ વખતે સૂર્ય મંગળની રાશિમાં જશે, જેનો અર્થ છે કે તે સીધો મંગળ સાથે યુતિ કરશે, જેનો માનવ જીવન પર પણ પ્રભાવ પડશે. તો મિત્રો, સૂર્યના ગોચરને કારણે આગામી એક મહિના સુધી કઈ રાશિઓ ભાગ્યશાળી રહેશે તે અમને જણાવો.
તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં હૃદયપૂર્વક જય શ્રી હરિ વિષ્ણુ ભગવાનનો જાપ કરો. જો તમને વિડિયો ગમે છે તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયોને એક સુંદર લાઇક આપો અને શક્ય તેટલા લોકો સાથે શેર કરો, જેથી દરેકને જ્યોતિષ સંબંધિત માહિતી મળતી રહે. તો મિત્રો, ચાલો જાણીએ તે ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને તેમની ઉત્પન્ના એકાદશી પર ભગવાન નારાયણનો આશીર્વાદ મળવાનો છે. નંબર 1, વૃષભ. વૃષભ રાશિ. ચાલો તમને જણાવી દઈએ કે 16 નવેમ્બરે સૂર્યનું વૃશ્ચિક રાશિમાં ગોચર તમારા માટે ખૂબ ફાયદાકારક સાબિત થઈ શકે છે. હા મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે આ રાશિ હેઠળ જન્મેલા લોકો માટે સૂર્યનું વૃશ્ચિક રાશિમાં ગોચર ખૂબ ફાયદાકારક સાબિત થઈ શકે છે. હા, વૃષભ રાશિના જાતકો, ચાલો તમને જણાવી દઈએ કે ભગવાન નારાયણ અને માતા દેવીના આશીર્વાદથી તમે આધ્યાત્મિકતા તરફ વધુ ઝુકાવશો. હા, વૃષભ રાશિના જાતકો, ચાલો તમને જણાવી દઈએ કે લાંબા સમયથી અટકેલું કોઈપણ કાર્ય 16 નવેમ્બરે સમયસર પૂર્ણ થઈ શકે છે. હા, વૃષભ રાશિના જાતકો, ચાલો તમને એ પણ જણાવી દઈએ કે ઉત્પન્ના એકાદશીને કારણે તમને ભગવાન વિષ્ણુના આશીર્વાદ પણ પ્રાપ્ત થયા છે, જેના કારણે તમારી સંપત્તિમાં વધારો થઈ શકે છે. હા, વૃષભ રાશિના જાતકો, તમને તમારા કારકિર્દીમાં પણ નોંધપાત્ર પ્રગતિ જોવા મળશે. લક્ષ્મી નારાયણના આશીર્વાદ તમારા પર વરસી રહ્યા છે. નોકરી અને પૈસા ધરાવતા લોકોને ઓફિસમાં તેમના કાર્ય માટે નોંધપાત્ર પ્રશંસા મળશે. આનાથી તમને થોડી રાહત થશે. વધુમાં, દેવી લક્ષ્મીના આશીર્વાદથી પ્રમોશન અને પગારમાં વધારો શક્ય છે. વેપારીઓને પણ તેમના વ્યવસાયમાં નોંધપાત્ર નફો થવાની અપેક્ષા છે. હા મિત્રો, આજ વેપારીઓ તેમના ઉત્પાદનમાં વધારો કરશે અને નોંધપાત્ર નફો મેળવશે. તમે તમારા સ્પર્ધકોને સખત લડાઈ આપતા જોવા મળશે. ઉપરાંત, કૃપા કરીને આગામી 16 દિવસ સુધી કોઈને અપશબ્દો બોલવાનું ટાળો, આનાથી તમને નુકસાન થઈ શકે છે. વધુમાં, લક્ષ્મીનારાયણના આશીર્વાદથી તમારી નાણાકીય સ્થિતિમાં પણ સુધારો થશે. હા મિત્રો, તમે રોકાણ, ભાડું, સટ્ટો વગેરે દ્વારા સારા પૈસા કમાઈ શકો છો અને તમે સંપત્તિ એકઠી કરવામાં પણ સફળ થશો. વધુમાં, જો તમે ઘણા દિવસોથી કોઈ સમસ્યાથી પરેશાન છો, તો તમે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીના આશીર્વાદથી તેનું નિરાકરણ લાવી શકશો. હા, વૃષભ રાશિના જાતકો, લક્ષ્મીનારાયણના આશીર્વાદથી તમારો આત્મવિશ્વાસ અને મનોબળ વધશે. હા, વૃષભ રાશિના જાતકો, તમારો દિવસ ઉત્તમ રહેવાનો છે.
તમારા બાળકો તેમના અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરશે. વૃદ્ધ લોકોએ તેમના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ. સમયાંતરે નજીકના આરોગ્ય કેન્દ્રની તબીબી સલાહ લો. તમારો દિવસ સારો રહેવાનો છે. તે સાબિત કરશે કે તમને ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીના આશીર્વાદ છે. બીજા નંબરે મિથુન. મિથુન રાશિના જાતકોને જાણ કરવી જોઈએ કે સૂર્યનો નબળો પડવાનો સમય, જે 12 મહિના પછી સમાપ્ત થાય છે, તે તેમના માટે વરદાન સાબિત થશે. હા, મિથુન રાશિના જાતકોને જાણ કરવી જોઈએ કે સૂર્યનું વૃશ્ચિક રાશિમાં ગોચર તેમના માટે કેક પર બરફ જેવું સાબિત થઈ શકે છે. આ રાશિ કારકિર્દીમાં વૃદ્ધિ અને સંપૂર્ણ નસીબનો આનંદ માણશે. તમારા દૃઢ નિશ્ચય અને આયોજનથી તમે કાર્યસ્થળના દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરી શકો છો. હા, મિથુન રાશિના જાતકોને જાણ કરવી જોઈએ કે ગ્રહોની સ્થિતિ હાલમાં તમારા પક્ષમાં છે. હા, મિથુન રાશિના જાતકોને એ પણ જાણ કરવી જોઈએ કે તમે હમણાં તમારી મોટી સમસ્યાઓ સરળતાથી ઉકેલી શકો છો. વધુમાં, તમને પ્રગતિ માટે નવી અને ઉત્તમ તકો મળી શકે છે. કારકિર્દીમાં પ્રગતિ ખુલશે અને મિલકત ખરીદવાની મજબૂત શક્યતાઓ હશે. હા, મિથુન રાશિના જાતકોને એ પણ જાણ કરવી જોઈએ કે નોકરી કરતા વ્યક્તિઓને નવા કાર્યો અને પ્રોજેક્ટ્સ પ્રાપ્ત થશે. હા, મિથુન રાશિના જાતકો, ચાલો તમને એ પણ જણાવીએ કે તમારી કારકિર્દીમાં સફળતા પ્રાપ્ત કરવાની દરેક તક છે. તમારા પ્રયત્નો અને સખત મહેનત તમને મોટી સમસ્યાઓ સરળતાથી ઉકેલવામાં સક્ષમ બનાવશે. હા, મિથુન રાશિના જાતકો, ચાલો તમને એ પણ જણાવીએ કે તમે તમારા પડકારોનો હિંમતભેર સામનો કરી શકશો. તમારા પ્રેમ જીવન વિશે ઉત્તેજક વળાંક આવશે. તમારો ઉત્સાહ ઊંચો રહેશે, જે તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધોને મજબૂત બનાવશે. તમારી વચ્ચે સમજણ અને પ્રેમ વધશે, જેનાથી તમારા સંબંધોમાં નવી શરૂઆત થશે. વધુમાં, અચાનક નાણાકીય લાભ થવાની શક્યતા છે, જે તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો કરશે. હા, ગૌરી શંકરના આશીર્વાદથી મિથુન રાશિના લોકોને રોજગાર મળવાની શક્યતા છે. હા, મિથુન રાશિના લોકો, ચાલો તમને એ પણ જણાવી દઈએ કે તમે તમારા જીવનસાથી સાથે ગુણવત્તાયુક્ત સમય વિતાવશો.
હા, મિથુન રાશિના લોકો લક્ષ્મીનારાયણના આશીર્વાદથી તમારા જીવનમાં આગળ વધશે. આ સમયે તમારા ઘરમાં શુભ ઘટનાઓ બનવાની પણ શક્યતા છે. હા, મિથુન રાશિના લોકો, ચાલો તમને એ પણ જણાવી દઈએ કે આ સમયે તમારે કોઈને અપશબ્દો બોલવાનું ટાળવું જોઈએ, નહીં તો તમારો સમય તમારા પર ભારે સાબિત થઈ શકે છે. નંબર 3, તુલા. તુલા રાશિના જાતકોને જાણ કરવી જોઈએ કે સૂર્ય આ રાશિમાં પોતાનો નબળો પડવાનો અંત લાવે કે તરત જ તે વૃશ્ચિક રાશિમાં પ્રવેશ કરશે અને 10મા ભાવમાં રહેશે. આ ઘર કારકિર્દી અને વ્યવસાય સાથે સંબંધિત માનવામાં આવે છે. તેથી આ રાશિ હેઠળ જન્મેલા લોકોને તેમની કારકિર્દીમાં ભાગ્ય મળશે. આનાથી વિદેશમાં કામ કરવાના તેમના સપના પૂર્ણ થઈ શકે છે. હા, તુલા રાશિના જાતકો, અમે તમને એ પણ જણાવીએ છીએ કે આવનારો સમય તમારા માટે ફાયદાકારક રહેશે. તમારી આવક વધશે. દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી તમારા બધા બાકી રહેલા કાર્યો પૂર્ણ થશે. આ સમય દરમિયાન તમને અપાર સંપત્તિ પ્રાપ્ત થશે. તમે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી પણ મુક્ત રહેશો. તુલા રાશિના જાતકોને દેવી લક્ષ્મીના આશીર્વાદથી પુષ્કળ સંપત્તિ મળી શકે છે. તમારા પ્રિય દેવી દેવી લક્ષ્મીના આશીર્વાદથી આવનારો સમય તમારા પર સંપત્તિનો વરસાદ લાવશે. વધુમાં દેવી ગૌરીના આશીર્વાદથી તુલા રાશિના જાતકો ખુશીઓથી ભરાઈ જશે. લક્ષ્મી નારાયણના આશીર્વાદથી તમને નોકરી મળવાની શક્યતા છે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી બધા અધૂરા કાર્યો પૂર્ણ થશે. હા મિત્રો, આવનારા વર્ષો તમારા પરિવારમાં ખુશનુમા વાતાવરણ લાવશે. નાણાકીય લાભ થવાની શક્યતા છે. વ્યવસાયમાં અણધાર્યો લાભ થશે. તુલા રાશિના જાતકોએ ચેતવણી આપવી જોઈએ. પરિવારમાં શુભ ઘટનાઓ બનશે. તમને ધાર્મિક યાત્રા પર જવાની તક મળી શકે છે. આવનારો સમય નોકરી કરનારાઓ માટે અનુકૂળ રહેશે. તમને કોઈ ખાસ કાર્ય માટે પસંદ કરવામાં આવી શકે છે. આવનારો સમય તમારા માટે અનુકૂળ રહેશે. તમારી વાણી દ્વારા સમાજમાં તમારો પ્રભાવ વધશે. કોઈ મોટા પ્રયાસમાં સફળતા મળવાની શક્યતા છે. વ્યવસાયમાં નફો થવાની શક્યતા છે.
તમે કોઈ નવું સાહસ શરૂ કરી શકો છો. તમે કોઈ ચોક્કસ કાર્ય માટે ખૂબ ઉત્સાહિત પણ અનુભવશો. બાકી રહેલા કાર્યો પૂર્ણ થશે. તમારે કોઈ ચોક્કસ હેતુ માટે લાંબી મુસાફરી પણ કરવી પડી શકે છે. તમે તમારી પત્ની અને બાળકો માટે નોંધપાત્ર રોકાણ કરી શકો છો. તમને તમારા સાસરિયાઓ તરફથી નોંધપાત્ર નાણાકીય સહાય મળી શકે છે. તમારા માટે શુભ ઘટનાઓ શક્ય બનશે. તમારા ઘરે કોઈ નવા મહેમાનનું આગમન થઈ શકે છે. તમે તમારા પરિવાર સાથે સમય વિતાવવાનો આનંદ માણશો. મિત્રો, આ સમયનો મહત્તમ ઉપયોગ કરો. સમયને સરકી જવા ન દો. આ ઉત્પન્ન એકાદશી ભગવાન શિવના આશીર્વાદ તમારા પર છે. ચોથો નંબર, ધનુ. તમને જણાવી દઈએ કે 12 મહિના પછી ઉત્પદાન એકાદશી પર સૂર્યનો વૃશ્ચિક રાશિમાં પ્રવેશ તેમની લોકપ્રિયતામાં વધારો થવાની સંભાવના છે. હા મિત્રો, આ સમયગાળો વ્યવસાયિક લોકો માટે ખૂબ જ ફાયદાકારક રહેવાનો છે. તમને વ્યવસાયમાં, ખાસ કરીને ધનુ રાશિના લોકો માટે બમણો નફો જોવા મળે તેવી સંભાવના છે. વધુમાં, 16 નવેમ્બરના રોજ તમને દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે. આનાથી આવનારા સમયમાં તમારી નોકરીમાં નોંધપાત્ર પ્રગતિ થશે. તમને વ્યવસાયમાં અચાનક નફો અને મજબૂત નાણાકીય સ્થિતિનો અનુભવ થશે. બધા બાકી રહેલા નાણાકીય કાર્યો પૂર્ણ થશે. પરિવારમાં શાંતિ અને આનંદનું વાતાવરણ પણ રહેશે. તમને કોર્ટ કેસોમાં પણ સફળતા મળશે. આ સમય દરમિયાન તમારા પરિવારમાં ધાર્મિક પ્રવૃત્તિઓ પૂર્ણ થશે. તમને તમારા બાળકો તરફથી પણ કેટલાક સારા સમાચાર મળી શકે છે. આવકના નવા સ્ત્રોત ઉભરી રહ્યા છે. કાર્યસ્થળ પર પ્રમોશન શક્ય છે. તમને કેટલાક મહત્વપૂર્ણ સારા સમાચાર પણ મળી શકે છે. ગૌરી શંકરના આશીર્વાદથી તમારા બધા પ્રયાસો સફળ થશે અને તમને પ્રમોશન અને પગારમાં વધારો થવાની સંભાવના છે. તમને તમારી ઈચ્છા મુજબની નોકરી પણ મળશે. જો તમારા કોઈ પૈસા ફસાયેલા હોય તો તે તમને જલ્દી પાછા મળશે. મિત્રો, તમારા વ્યવસાયમાં કોઈ પણ અવરોધો દૂર થશે અને તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે. ધનુ, તમે તમારા જીવનમાં આનંદનો નવો અનુભવ કરશો. દેવી ગૌરી અને ભોલે શંકરના વિશેષ આશીર્વાદ તમારા પર વરસે છે. તમારું પ્રેમ જીવન સારું રહેશે. કેટલીક સ્ત્રીઓને દિવસના પહેલા ભાગમાં કોઈ સાથીદાર અથવા સહાધ્યાયી તરફથી પ્રસ્તાવ મળી શકે છે.
તમે આ સપ્તાહના અંતે વેકેશનનું આયોજન કરી શકો છો, જ્યાં તમે મહત્વપૂર્ણ નિર્ણયો પણ લઈ શકો છો. પરિણીત પુરુષોએ ઓફિસ રોમાન્સ ટાળવો જોઈએ, કારણ કે આ તેમના વૈવાહિક જીવનને નુકસાન પહોંચાડી શકે છે. વધુમાં, વૃદ્ધ વ્યક્તિઓએ તેમના સ્વાસ્થ્ય પર ખાસ ધ્યાન આપવું જોઈએ, કારણ કે આ તેમના વૈવાહિક જીવનને નુકસાન પહોંચાડી શકે છે. વધુમાં, વૃદ્ધોની વાત કરીએ તો તેઓએ તેમના સ્વાસ્થ્ય પર ખાસ ધ્યાન આપવાની જરૂર છે, કારણ કે 16 નવેમ્બર તેમના માટે સારો દિવસ નથી. તેઓ સ્વાસ્થ્ય સમસ્યાઓનો અનુભવ કરી શકે છે. હંમેશા તમારા નજીકના સંભાળ રાખનાર પાસેથી મદદ અને સલાહ લો. ઉપરાંત, સપ્ટેમ્બર મહિના દરમિયાન કોઈનું ખરાબ બોલવાનું ટાળો. તો મિત્રો, સૂર્યદેવના ગોચરને કારણે આ બધા શુભ પરિણામો પ્રાપ્ત થશે. મિત્રો, તમને વિડિયો કેવો લાગ્યો? અમને ટિપ્પણીઓમાં જણાવો. જો તમને વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયોને લાઇક કરો. ટિપ્પણી વિભાગમાં તમારા હૃદયના તળિયેથી જય ગૌરી શંકર લખવાનું ભૂલશો નહીં, જેથી ગૌરી શંકરના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે અને ગૌરી શંકરની કૃપાથી તમારા જીવનની બધી સમસ્યાઓ દૂર થઈ શકે.